એટલે રાજ્ય સરકારને એ કહેવા માંગુ છું, સુનિશ્ચિત એ નથી કરવાનું કે ડિપોર્ટ થયેલા ગુજરાતના બેરોજગાર દીકરાઓ મીડિયા સાથે વાત ન કરે. સુનિશ્ચિત એ કરવાનું છે કે ખાલી પડેલા તમામ સરકારી પદોમાં ભરતી થાય, જેથી ફરી કોઈ ગુજરાતના દીકરા દીકરી, બેરોજગાર યુવક યુવતીઓએ મેક્સિકોની બોર્ડર પર છાતી પર ગોળી ખાવા માટે જવું ન પડે. આ જેટલો ચિંતાનો વિષય છે, એટલી જ મોટી ચિંતાનો વિષય છે ગુજરાતમાં બની રહેલી, મળી રહેલી નકલી કચેરીઓ. માનનીય અમિતભાઈ બહુ વિગતવાર વાત કરેલી, પણ એટલું કહેવા માંગુ છું કે ગુજરાતની વિધાનસભાનું મકાન બન્યું ત્યારની ઘડીને આજનો દિવસ બીજા કોઈ મુખ્યમંત્રી નથી જેના મુગટ ઉપર નકલી કચેરી રૂપી આટલા મોરપીંછ લાગેલા હોય, સિવાય કે મૃદુ અને મક્કમ માનનીય ભૂપેન્દ્રભાઈ. નકલી પીઆઈ, નકલી ડીવાયએસપી, નકલી સીઆઈ વિભાગ, નકલી જજ, નકલી અદાલત, આ બાજુથી નકલી વકીલ દલીલ કરે, આ બાજુથી વકીલ દલીલ કરે અને કોર્ટ ઓર્ડર પાસ કરે છે. બધું ધુપ્પલ, બધું નકલી. દક્ષિણની ફિલ્મોમાં જે હંબક ના હોય ને, એવું ગુજરાતની સરકારને તંત્રમાં ચાલી રહ્યું છે. આટલી બધી નકલી કચેરીઓ બાદ રાજ્યની સરકાર એવું કમિટમેન્ટ આપવા માંગે છે ગુજરાતની 6.5 કરોડ, 7 કરોડ જનતાને કે જેટલી પણ નકલી કચેરીઓ પકડાઈ એ તમામના કસૂરવાર, એમાં નેતા હોય કે અધિકારી હોય, એક વર્ષમાં બધાની ટ્રાયલ પૂરી કરીને બધાને સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ ધકેલીશું. આવી કોઈ પ્રતિબદ્ધતા રાજ્યની સરકારની છે? શું રાજ્યના મહામહિમ રાજ્યપાલ આ સ્પીચમાં આ વિશે એક શબ્દ બોલ્યા છે? મારી અધ્યક્ષ, ચિંતાનો વિષય મહિલાઓની સુરક્ષાનો છે. આપ કદાચ એ કિસ્સો જાણતા હશો. સંતરામપુરના બોયડિયા ગામની દલિત સમાજની એક દીકરી પર 10 દિવસ સુધી જુદા જુદા ફાર્મ હાઉસમાં રેપ થયો, ગેંગરેપ. અને દીકરી પોતાના લોહીથી ભીના કપડા સાથે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં જાય છે, ગેંગરેપની એફઆઈઆર કરાવે છે અને જ્યારે ખબર પડે છે કે એક રાજકીય પક્ષના ત્રણ આગેવાનોના એ ફરિયાદમાં નામ છે અને એમના સુધી જ્યારે મેસેજ પહોંચી જાય છે ત્યારે શું બને છે? એ રાજકીય પક્ષના લોકો પોતાની મહિલા વિંગની બહેનોને સંતરામપુર પોલીસ સ્ટેશન મોકલી, સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ગેંગરેપની દાખલ થયેલી ફરિયાદ અને દીકરીના આ પ્રકરણ સબબ જે સ્ટેશન ડાયરીમાં નોંધ કરવામાં આવી એ એફઆઈઆરનું પાનું, સ્ટેશન ડાયરીનું પાનું ફાડી નાખે છે. હા, આપણા ગુજરાતની અંદર દલિત સમાજની ગેંગરેપની પીડિતાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ફાડી નાખવામાં આવી અને રાજ્યની સરકારે આ મુદ્દે મૌન ધારણ કર્યું. શું કર્યું સરકારે? સરકારે એવું કર્યું કે ખાતાકીય તપાસ આપી સચિન બાદશાહ નામના ડીએસપીને, અને મહાન આપણા એ આઈપીએસ અધિકારીએ શું કર્યું? એફઆઈઆર, ગેંગરેપની એફઆઈઆર ફાડી નાખનારા એએસઆઈ અને પીએસઆઈની સામે ગુનો દાખલ કરવાના બદલે ખાતાકીય તપાસમાં એને ફેરવીને બે ઇન્ક્રીમેન્ટ રોકીને 3000નો દંડ ફટકાર્યો. આ છે ગુજરાતમાં સ્ત્રીઓનું સન્માન? અને એટલે રાજ્ય સરકારને કહેવા માંગુ છું, માનનીય અધ્યક્ષશ્રી, રાજ્ય સરકારને એટલું કહેવા માંગુ છું કે આ વિધાનસભા 27 માર્ચના દિવસે પતે અને એનો સૂર્યાસ્ત થાય ત્યાં સુધી ભાજપના નેતા જે બળાત્કારના આરોપી છે ગજેન્દ્રસિંહ પરમાર, એની ધરપકડ કરીને બતાવે. આ ગુજરાતની સરકારને હું ચેલેન્જ આપું છું આ મંચ ઉપરથી.
શા માટે એ માણસને બળાત્કાર કરનારો માણસ કોઈ પણ પક્ષનો હોય, શા માટે રાજ્યની સરકાર એની ધરપકડ નથી કરતી? આવો જ પ્રશ્ન છે ગુજરાતમાં તૂટી રહેલા ઝૂંપડા. અંબાજીમાં કોરિડોર બને, કોઈ જ વાંધો નથી, પણ રાતે 6:30, 7 વાગ્યા પછી સૂર્યાસ્ત બાદ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ઝૂંપડા ના તૂટી શકે. છતાં ગોમતીપુરમાં તોડ્યા, જુહાપુરામાં તોડ્યા, વટામારામાં દેવી પૂજક સમાજના ઝૂંપડા તોડવાના છે, માલધારી સમાજના ઝૂંપડા તૂટી રહ્યા છે. અમદાવાદના ઓઢવની અંદર ઝૂંપડા તૂટે, મકાન કોઈ પણ માણસનું તૂટે તો એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી પડે. ધારો કે ગુજરાતના કોઈ વિસ્તારમાં 22 લોકોના ઘર તૂટવાના હોય તો સરકાર 22 મકાનો પહેલા એડવાન્સમાં કેમ રેડી નથી કરતી? હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે દરેકને વૈકલ્પિક વ્યવસ્થા આપવી. રાઇટ ટુ શેલ્ટર એ કોન્સ્ટિટ્યુશનલી ગેરંટેડ આપણો ફંડામેન્ટલ રાઇટ છે. તો આ રાઇટ્સ ગરીબ માણસોને લાગુ નથી પડતો. રિયલ એસ્ટેટના માફિયાઓ, ઉદ્યોગપતિઓ જમીનોમાં દબાણ કરે, એ દબાણ ખુલ્લા ના થાય અને દલિત, આદિવાસી, ઓબીસી સમાજના ઝૂંપડા તોડી નાખવાના, એને બેઘર કરી નાખવાનો, આ ગુજરાત વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ ના હોઈ શકે.
કહેવાતા વિકાસનું હું ગુલાબી ચિત્ર રજૂ કરવાની કોશિશ કરી, પણ રાજ્યપાલશ્રીના પ્રવચનના પ્રતિભાવમાં હું જે બોલ્યો, જે સવાલ ઊભા કર્યા, એમાંના એક પણ સવાલનો રાજ્યની સરકાર પાસે જવાબ નહોતો. મેં વાત કરી કે ગુજરાત આટલું ખરેખર વાઇબ્રન્ટ, સ્વર્ણિમ, ગતિશીલ અને સમૃદ્ધ હોય તો શા માટે મેક્સિકોની બોર્ડર ઉપર ગુજરાતના બેરોજગાર યુવાનો ડંકી મારીને કબૂતરબાજીમાં ગોળી ખાવા માટે કેમ જાય છે? અને રાજ્યની સરકાર આવા લોકો ડિપોર્ટ કરીને જ્યારે પાછા આવે છે ત્યારે આ લોકો જનતા સાથે કે મીડિયા સાથે વાત ન કરી શકે એના માટે એમના મોઢા ઉપર રૂમાલ બાંધીને જાણે કોઈ સંદિગ્ધ કામગીરી કરી પાછા આવ્યા હોય એ રીતે એમને કોઈ ખૂણામાં ધકેલી દે છે. એટલે રાજ્યની સરકાર ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી ના કરે, બેરોજગારીના પ્રશ્નનું સમાધાન ના કરે, ત્યાં સુધી ગુજરાતના યુવાનો આ કબૂતરબાજીમાં મરવા માટે મેક્સિકો જવા માટે મજબૂર બનીને રહેવાના છે. સાથોસાથ આજે પ્રસ્તુતિ કરી દરમિયાન મારો એક સવાલ હતો ખાણ ખનીજ વિભાગને લઈને. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં, ચોટીલામાં, મૂળીમાં એક ન્યૂઝ ચેનલના મહિલા પત્રકારે બહુ મોટો એક્સપોઝ કર્યું થોડા દિવસ પહેલા કે ભૂગર્ભ કુવાની અંદર ટ્રોલી લઈને માણસ બીજા કુવા સુધી જઈ શકે એવી સુરંગો બનાવેલી છે ઇલીગલ માઇનિંગ માટે. શું રાજ્યની સરકાર આવા ખનીજ માફિયાઓની સામે ગુજસી ટોકનો કાયદો લગાડવા માંગે છે? સરકારની વિરુદ્ધ લડનારા એક્ટિવિસ્ટોની સામે ગુજસી ટોકનો કાયદો લગાવે છે, પણ ગુજરાતને લૂંટી રહેલા, સુરેન્દ્રનગરને લૂંટી રહેલા આ બેફામ બનેલા ખનન માફિયાઓની સામે શું રાજ્યની સરકાર ગુજસી ટોકનો કાયદો લગાવવા માંગે છે? આ મુદ્દે પણ રાજ્યની સરકાર પાસે કોઈ જવાબ નહોતો. નકલી કચેરીની પણ વાત કરી. પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી નકલી, નકલી અદાલત, સિંચાઈ વિભાગની કચેરી નકલી, નકલી જજ. આ ગુજરાતની વિધાનસભાનું મકાન બન્યું ત્યારથી આજ દિન સુધીમાં ભૂપેન્દ્રભાઈની સરકાર સિવાય કોઈ પણ મુખ્યમંત્રી નથી રહ્યા જેના મુગટ ઉપર નકલી કચેરી રૂપી આટલા મોરપીંછ લાગેલા હોય. મારો સવાલ હતો કે શું રાજ્યની સરકાર આ નકલી કચેરીવાળા તમામ પ્રકરણોની ટ્રાયલ એક વર્ષમાં સ્પેશિયલ કોર્ટમાં પૂરી કરવા માંગે છે? આ મુદ્દે પણ એમણે કોઈ જવાબ નહીં આપ્યો. આજે બહુ એક અનફોર્ચ્યુનેટ, કમનસીબ, ચિંતાજનક ઘટના આપણી સામે આવી છે. એ છે અમરેલીના એક શિક્ષકે કેટલીક માસૂમ બાળકીઓ સાથે છેડા કર્યા, દુષ્કર્મ કર્યું, એની ફરિયાદ સામે આવી છે. અત્યંત ચિંતાજનક વિષય છે. પણ જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક ધારાસભ્ય નામે ગજેન્દ્રસિંહ પરમાર, એની સામે હાઈકોર્ટના આદેશના પગલે ગુનો દાખલ થયો બળાત્કારનો, અને હજી સુધી ગુજરાતની સરકાર જેની ધરપકડ કરી શકતી ના હોય તો ગુજરાતમાં બેન દીકરીઓ, માતાઓ ક્યાંથી સુરક્ષિત રહેવાની? અને એટલા માટે મેં રાજ્યની સરકારને ચેલેન્જ આપી કે 27 માર્ચના દિવસે જ્યારે ગુજરાતની વિધાનસભાનું સત્ર પૂરું થાય, એનો સૂર્યાસ્ત થાય ત્યાં સુધીમાં જો તમારામાં પાણી હોય તો આ બળાત્કારના ભાજપના આરોપી, ભાજપના ધારાસભ્ય જે બળાત્કારના આરોપી છે ગજેન્દ્રસિંહ પરમાર, એની તમે ધરપકડ કરીને બતાવો. આ મુદ્દે પણ આખી ભારતીય જનતા પાર્ટીની કેબિનેટ અને તમામે તમામ ધારાસભ્યો મૌન હતા. એટલે અમરેલીની ભોગ બનેલી, દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીના મુદ્દે ભાજપના પ્રવક્તાઓ સિમ્પથેટિક વલણ મીડિયાની સમક્ષ રજૂ કરશે અગાઉની ભૂતકાળની ઘટનાઓની જેમ, પણ ગુજરાતમાં બેન દીકરીઓને માતાઓ ક્યાંથી સુરક્ષિત હોય જ્યાં ભાજપનો એક ધારાસભ્ય પોતે જ એ બળાત્કારી બનીને ફરતો હોય? અને બધા સોશિયલ મીડિયામાં કદાચ તમે વિઝ્યુઅલ જોયા હશે, કુંભના મેળામાં ફરતો હતો. એટલે હવે સમજાયું કે એ માણસ કુંભમાં પાપ ધોવા માટે કેમ ગયો. બળાત્કારના આરોપીની ધરપકડ ફક્ત એ ભાજપનો ધારાસભ્ય છે એના કારણે ન થાય. આ ગુજરાત કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવું ન જોઈએ. આમાંના એક પણ મુદ્દાનો જવાબ ભારતીય જનતા પાર્ટીની સરકાર જોડે નહોતો.